આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થતા વડોદરા શહેરના માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો, સાથે વહેલી સવારથી દર્શનાર્થે ભક્તોની ભીડ ઉમટી. ચૈત્ર નવરાત્રી હિન્દુ પંચાંગ મુજબ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદાથી શરૂ થાય છે અને નવ દિવસ સુધી ચાલી મુક્તિ, શક્તિ અને ભક્તિનું પ્રતીક છે. નવરાત્રીમાં માતા દુર્ગાના નવ સ્વરૂપોની આરાધના કરવામાં આવે છે. ચૈત્ર નવરાત્રીનું મહત્વ વિશેષ છે, કારણ કે તે વસંત ઋતુની શરૂઆત સાથે સંકળાયેલ છે અને હિન્દુ નૂતન વર્ષનો પણ આરંભ થાય છે. ત્યારે વડોદરા શહેર માંડવી સ્થિત મેલડી માતાના મંદિરે વહેલી સવારથી માઈ ભક્તો દર્શન માટે ઉમટી પડ્યા. સાથે મેલડી માતાના મંદિરે માતાજીને ફૂલોનો વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. સાથે દર રવિવારે મોટી સંખ્યામાં માઈ ભક્તોની ભીડ જોવા મળે છે અને માઈ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.